ગિરનાર ભવનાથ તળેટીમાંથી આવેલા અઘોર અખાડાના મહામંડલેશ્વર ગિરનારી માતાજી બારડોલી ખાતે તેઓ ત્રણ ચાર દિવસ રોકાનાર છે. બારડોલી નવદુર્ગા સોસાયટી સ્થિત એક હજાર આઠ મહામંડલેશ્વર પુણ્યનંદગીરી ઉર્ફે પૂનમ બા મેં ત્યાં માતાજી રોકાણ કરનાર છે. ભાવના અને ભક્તિ માટે surat જિલ્લો પણ તેના બારડોલી હંમેશને માટે મોખરું રહ્યું છે. surat જિલ્લામાં સરદારનગરી તરીકે ઓળખાતા બારડોલીમાં સમયાંતરે અનેક યોગી સાધુ મહંતો પધાર્યા હતા. ગત દિવસોમાં અઘોર સંપ્રદાયના મહંત યોગી બાબા ચંચલનાથ પધાર્યા હતા અને આજે તેઓ ગિરનારમાં વર્ષોથી તળેટીમાં સાધના કરીને હવે બહાર આવ્યા છે. એવા ગિરનારી માતાજી પધાર્યા હતા. બારડોલી ખાતે નવદુર્ગા સોસાયટીમાં સ્થિત પૂનમ બાય મેં ત્યાં ગિરનારી માતાજીનું સ્વાગત કરાયું હતું.
ઓમ નમો નારાયણ, જય શ્રી મહાકાલ. હું બોલું બારડોલીથી પૂનમબા ઉર્ફે શ્રી શ્રી એક હજાર આઠ પુણ્યનંદગીરી મહામંડલેશ્વર, જૂના અખાડા કિન્નર અખાડાથી બોલું. આપણા ઘરે સંતો મહંતો પધારે છે. હમણે પણ કરણાલવાળા માતાજી આવી ગયા. આ જૂનાગઢવાળા ગિરનારથી આવ્યા છે. એમનું નામ ગિરનારી માતાજી છે. એમની સાથે સંતો પણ આવેલા છે. અને મને પણ ઘણું સારું લાગ્યું કે મારા બારડોલીની ધરતી પર આવા સત્ય પુરુષોના પગલાં પડે આવે તો મારા બારડોલીનો ઉદ્ધાર થાય, મારા બારડોલીની દુઃખ બીમારી જાય, બારડોલીમાં ગરીબોને ધંધા પાણી મળે, એના માટે આગ્રહ કરીએ છીએ. અમે પણ એક સંત સાધુ છે, સંત સાધુમાં મળીએ છીએ, સંત સાધુમાં બેસીએ છીએ, તો સંત સાધુને આગ્રહ કરીએ છીએ કે અમારા ઘરે પણ, અમારા શહેરમાં પણ એકવાર આવીને પગલાં પાડી જાઓ. તો મેં એમને આમંત્રણ આપેલું હતું અને એ કાલના પધારેલા છે અને મને ખૂબ આનંદ થયો અને મારા બારડોલીવાસીઓને પણ ઘણો આનંદ થશે એવી મારી આત્મા કહે છે. અને એના પછી તો બીજું હું કહી નહીં શકું ને તમારે દર્શન કરવા હોય તો બે દિવસ છે, તમે welcome, આવો ને દર્શન કરીને જાઓ. હર હર મહાદેવ.
ગિરનારી માતાજીના તરીકે જાણીતા અને જેઓ સોશિયલ મીડિયામાં પણ લાખોમાં સમર્થકોમાં રહ્યા છે, ગિરનારી માતાજી બારડોલી ખાતે કિન્નર સમાજના પ્રમુખ અને એક હજાર આઠ મહામંડલેશ્વર પુણ્યનંદગીરી ઉર્ફે પૂનમ કુંવરના નિવાસસ્થાને આવ્યા હતા. તેઓને સનાતન ધર્મની રક્ષા અને સર્વજન સુખાય માટે કાંઈક આવા આશીર્વાદ આપ્યા હતા.
જય શ્રી મહાકાલ, ઓમ નમો નારાયણ, જય ગિરનારી, હર હર મહાદેવ, જય ગિરનારી। मैं श्री पंचदशनाम जूना एवं किन्नर अखाड़ा से श्री श्री एक हजार आठ महामंडलेश्वर गिरनारी माता भवनाथ गिरनार तड़ेटी गिरनार गुफा से हूँ। कई सालों की तपस्या के बाद, कई सालों की माता जी की आराधना के बाद हम जब गुफा से निकले तब से श्री बारडोली से श्री श्री एक हजार आठ महामंडलेश्वर पुण्यानंद गिरी उर्फ पूनम बा का आग्रह था कि आप आगमन करिए बारडोली में, और बारडोली की तमाम धर्म प्रेमी जनता को आशीर्वाद दीजिए और आपके पांव जो तप भूमि से आए हैं वो बारडोली में गिरने चाहिए। तो उन्हीं आग्रह की वजह से आज मैं यहाँ बारडोली में आई हूँ। यहाँ आगमन हुआ है मेरा जूनागढ़ से और पूरी बारडोली की जनता के लिए जूनागढ़ की तप भूमि से बहुत आशीर्वाद लेकर आई हूँ मैं। और बारडोली की जनता को सिर्फ यही आशीर्वाद है, गिरनारी महाराज, महाकाल महादेव, श्री भावनाथ महादेव से यही आशीर्वाद है कि जब तक धरती पे सूरज चांद रहेगा, बारडोली तेरा नाम अमर रहेगा। हर हर महादेव, ओम नमो नारायण, जय गिरनारी, जय भवनाथ।
બારડોલી ખાતે પહેલા અઘોરી મહંત યોગી ચંચલનાથજી અને બાદ હવે ગિરનારી માતાજીની હાજરી ખૂબ જ સૂચક માનવામાં આવી રહી છે. ગિરનારી માતાજીના ચાર દિવસનો પ્રવાસ નિર્ધારિત કરાયો છે, જ્યાં તેઓ વિવિધ ધર્મના આગેવાનો, અગ્રણીઓને મળવું તેમજ અનુષ્ઠાન સહિતના કાર્યક્રમો નક્કી કર્યા છે. Suresh Rathod, Hind T V news, Bardoli.